નમસ્કાર. તો મિત્રો, તારીખ 1/8/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના પેજમાં અમારી માહિતી જોયા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 115 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ આજે 920 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1150 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,500 રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે 1,15,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો થયો હતો અને આજે પ્રતિ 1 કિલોએ 2000 રૂપિયાનો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 9175 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 73,400 રૂપિયા, 10 ગ્રામ સોનું 91,750 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,17,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 4000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,008 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 60,000 અને 80,064 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,00,080 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,00,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 4500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7507 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 60,056 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,070 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,50,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં ફરી એકવાર 3300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં આજે જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે ખાસ કરીને ડોલર સામે રૂપિયામાં પણ મોટું ધોવાણ નજરે પડી રહ્યું છે અને અત્યારે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો 87 રૂપિયા 59 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. મતલબ કે ડોલર સામે છે રૂપિયો છે તે પણ તૂટ્યો છે. જોકે ગઈકાલ કરતા થોડો આજે મજબૂત જોવા મળી રહ્યો છે, પરંતુ એક પ્રકારે રૂપિયો છે તે તૂટ્યો છે જોરદાર. અને ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર જે કદમ લીધું છે, 25%નો તોતિંગ ટેક્સ જે ભારત ઉપર નાખ્યો છે તેની અસર બજાર ઉપર જોવા મળી રહી છે, જેને પરિણામે ભારતીય બજાર છે તે પણ નેગેટિવ ઝોનમાં ગયા હતા અને જોરદાર કડાકો શેર બજારમાં પણ જોવા મળ્યો હતો. તો સાથે સાથે જોવા જઈએ તો મિત્રો, ચાંદીની બજારમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે જે ટેરિફ રેટ છે આવતીકાલથી અમલવારી શરૂ થઈ જશે અને 25% જેટલો તોતિંગ ટેક્સ ભારત ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લગાડવામાં આવ્યો છે અને આની સીધી અસર છે તે માર્કેટ ઉપર જોવા મળી રહી છે, જેને પરિણામે બજારમાં ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં હજી ટેરિફ વિવાદ વકરે તેવી સંભાવના છે, એટલે બજારમાં હજી સતત ઉથલપાથલનો માહોલ યથાવત રહેવાની સંભાવના દેખાઈ રહી છે.